જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ જય રામ જય જય
રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા.
નાસે રોગ હરે સબ પીરા.
જપત નિરંતર
હનુમત બીરા, જપત નિરંતર હનુમત બીરા.
શ્રી રામ જય રામ જય જય
રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
પવન સુત હનુમાન
કી જય.
તો એ હનુમાન દાદાને હાથ ભાવે વિનવણી કરીએ કે તમે પણ અહીંયા આવીને સાક્ષાત વિરાજમાન થજો. તમારી કૃપા હશે તો આ ભક્તો આસાનીથી આ સંસાર સાગરને પાર કરી શકશે. તો અમે બધા માયામાં જ રાજતા જીવો છે હે હનુમાન દાદા, પણ જ્યાં તમારા જેવા કૃપા કરે સમર્થો, તો અમને આ સંસારની ચિંતાઓ, આધિ વ્યાધિઓ અને ઉપાધિઓ હેરાન કરી શકતી નથી અને અમારા લક્ષ્ય સુધી પહોંચવામાં અમે કદાચ અસમર્થ રહીએ, પણ તમે દયા નિદાન છે, તમારી વેગ પવન વેગ છે. તમારા બધા જ ભક્તોની ભક્તિ પવન વેગી ઝડપથી પૂર્ણતાને પામે એવી હે હનુમાન દાદા તમે અમારા ભક્તો પર કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે એ હરિહર પ્રભુને હાથ ભાવે વિનવણી કરીએ કે તમે પણ અહીંયા સાક્ષાત ફૂલોની ગાદીઓ પર આવીને વિરાજમાન થજો. તો એ 2 મિનિટ માટે નામ સ્મરણ કરી લઈએ. પરમાત્માનો ભાવ એમ કહેવાય કે ખાલી ને ખાલી અંતરાત્માના ભાવથી પરમાત્માને યાદ કરવાથી એમની શક્તિઓ માણસના રોમે રોમમાં આવતી હોય અને એનું બળ એ લક્ષ્ય સુધી પહોંચવામાં માણસોને મદદ કરતું હોય, તો એ પરમાત્માનું આપણે સ્મરણ કરીએ. બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર ભગવાન
કી જય.
તો એ હરિહર પ્રભુને આ ભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી બધી જ વિટંબણાઓને તમે હરી લેજો અને આ અમૃતરૂપી કથાનું પાન અમે આનંદથી પરમાનંદની સ્થિતિમાં પ્રાપ્ત કરી શકીએ, હૃદયની અંદર ઉતારી શકીએ એવી હે પરમાત્મા તમે કૃપા કરજો. હવે એ શક્તિ સ્વરૂપા માતાજીના ચરણમાં પણ પ્રણામ કરી લઈએ. યા દેવી સર્વભૂતેષુ
રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલો મહાકાળી
માત કી જય.
તો એ વિદ્યાની દેવી સરસ્વતી માતાને પણ પ્રણામ કરી લે બધા. બોલો સરસ્વતી
માત કી જય.
યા
દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો એ દયાળી માતાને હાથ ભાવે પ્રાર્થના કરી કે હે દયાળી માતા, તમે વિદ્યાની દેવી છો, તો વક્તાના જીહવા પર અને બધા જ ભક્તોના જીહવા પર આવીને તમે વિરાજમાન થજો. અમારી વાણી હંમેશા સારી વાણીઓ બોલે, પ્રભુના સ્મરણમાં એ રત રહે અને હંમેશા બધા જીવો સાથે એ વાણી એ બ્રહ્મની રીતે, કારણ કે બધા જ જીવોમાં એ પરમાત્મા વિરાજમાન છે, તો એ વાણી દુષ્ટ વૃત્તિનું આચરણ નહીં કરે એવી તમે કૃપા કરજો. અને આ કથા મંડપની અંદર તમે પણ બધા જ ભક્તોના જીહવા પર આવીને વાસ કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો આપણા સમસ્ત પિતૃઓને આપણે પહેલા વંદન કરી દઈએ કે જેમના કૃપા પાત્રથી આપણને આ સંસાર જોવાનો મળ્યો, અને એ સંસાર તો જોવાનો મળ્યો પણ વિશેષ આવી ભક્તિ કરવાની મળી. તો એવા તમામ પિતૃઓને આપણે અહીંથી પ્રણામ કરી લઈએ. બોલો પિતૃનારાયણ ભગવાન
કી જય.
તો આપણા જન્મથી લઈને આજ સુધીના જે તમામ ગુરુજીઓ છે કે જેમણે આપણને કંઈક ને કંઈક રીતે જ્ઞાન આપ્યું છે, એવા તમામ ગુરુજીઓના ચરણમાં અહીંથી પ્રણામ કરી લઈએ. અને બધા જ જીવોની અંદર પરમાત્મા વિરાજમાન છે, તો બધા જ જીવોને જેમ તુલસીદાસે અને દાભોલકરજીએ જેમ વંદન કર્યા એમ આપણે બધા જ જીવોને વંદન કરી લઈએ. અને આજની છઠ્ઠા દિવસની સાંઈ સચ્ચરિત્રામૃત કથાનો આપણે પ્રારંભ કરીએ. પણ એમ કહેવાય કે આપણે બધા માયાના પડણમાંથી આવીએ, માયાનો કચરો આપણા શરીરમાં, માનસપટમાં અને ધનમાં પણ લાગેલો હોય, પણ ભગવાનના ગુણગાન ગાવાથી, કીર્તન કરવાથી એ તમામ કચરો દૂર થઈ જાય. તો આપણે એ પરમાત્માનું ગાન કરી લઈએ બધા, એ શ્રી હરિનું જ્ઞાન કરી લઈએ બધા ભાવ અને શ્રદ્ધાથી ગાઈએ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન
કી જય.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
સત્ય નારાયણ નારાયણ નારાયણ,
સત્ય નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ,
ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
રામ નારાયણ નારાયણ નારાયણ,
રામ નારાયણ નારાયણ નારાયણ,
શ્યામ નારાયણ નારાયણ નારાયણ,
શ્યામ નારાયણ નારાયણ નારાયણ,
હરિ નારાયણ નારાયણ નારાયણ,
હરિ નારાયણ નારાયણ નારાયણ,
બદ્રી નારાયણ નારાયણ નારાયણ,
બદ્રી નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
માતા નારાયણ નારાયણ નારાયણ,
માતા નારાયણ નારાયણ નારાયણ,
પિતા નારાયણ નારાયણ
ગીતા નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
સાઈ નારાયણ નારાયણ
નારાયણ. સાઈ નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
બોલો લક્ષ્મી નારાયણ
ભગવાન કી જય.
હે શ્રી હરિ નારાયણને આપણે હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે નારાયણ, હે જગત પાલક, હે જગત પિતા, તમે તો આખા બ્રહ્માંડનું પાલન કરતા છો, તો અમારું પણ તમે પાલન કરે એમાં કઈ મોટી બાબત છે? પણ હે પરમાત્મા, જે ભક્તો તમારું કીર્તન કરે, તમારું નામ સ્મરણ કરે, તો તમારી અદ્રશ્ય શક્તિઓ એ બધા જ ભક્તોની દસે દિશામાંથી રક્ષા કરતી હોય. તો હે દયાળુ પ્રભુ, અમારા બધા જ ભક્તોની અને ભક્તોના પરિવારની તમે બધા રક્ષા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો આજની કથાનો દોર પ્રવાહ આપણે રોજ ને રોજ આપણે બાબાની લીલાઓ, સંતોની લીલાઓ જોઈએ, પણ બધા ગામે ગામથી કોઈ એકવાર બધાના નામો પણ યાદ નહીં રહી, તો એવા ગામે ગામથી બધા પ્રભુની સદગુરુની કથા સાંભળવા માટે રોજ ને રોજ આવતા છે. તો પહેલા તો એ બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ કરીશ, કારણ કે શિરડીની એક ખાસિયત છે. શિરડીની એક ખાસિયત હતી જે સમયની કે બાબાની ઈચ્છા હોય, બાબાની કૃપા હોય તો જ ભક્તો જ્યાં ત્યાંથી એમને વિચાર આવતો કે મારે શિરડી જવું જોઈએ, અને બાબાજીને પ્રેરિત કરે તો જ્યારથી એને પ્રેરિત કરે ત્યારથી એક સદગુરુની જવાબદારી બની જાય. એમની મરજીથી જ એમને વિચાર પણ આવે અને સલામત રીતે શિરડી પણ પહોંચી જાય, અને એમની મરજીથી જ એ પાછો શિરડીથી ઘરે પણ આવી જાય. અને બીજી એક ખાસિયત હતી કે માણસ ગમે તેવા દુઃખમાં સબળતો હોય, એના પર ગમે તેવા સંકટો હોય, ચાહે શારીરિક હોય, માનસિક હોય, સામાજિક હોય, આર્થિક હોય કે કોઈ પણ ક્ષેત્રના તકલીફો હોય, પણ જે દિવસે શિરડીના સાંઈનાથનો બોલાવો હોય તો આ બધી જ વ્યવસ્થાઓ ટાઈમ પર સહી થઈ જાય અને ભક્તને શુદ્ધ કરીને પછી સાંઈના ચરણમાં. એ સાંઈ બાબાની ખાસિયતો છે કે માણસ કોઈ પૈસા લઈને શિરડી જઈ શકે એ જરૂરી નથી. અરે કંઈ પણ નહીં હોય તો પણ એ જ દિવસે બોલાવાનો તો એક ક્ષણની અંદર બધી વ્યવસ્થાઓ થઈ જ જાય. આનું નામ સાંઈ. કારણ કે સાંઈની લીલાઓ જેમણે જેમણે અનુભવી, જેમણે જેમણે એનો અનુભવ કર્યો, એનો અહેસાસ કર્યો, તો તેમને જેને એકવાર સદગુરુ પર નિષ્ઠા આવી ગઈ પછી આ સંસારની ચિંતાઓ અને ભય એ ભક્તોને સતાવી શકતા નથી. હું કામ? કારણ કે ઈષ્ટ પર એટલો ભરોસો રહી કે મારો સાંઈ બેઠો છે તો ગમે તેવા બંધનથી મને છોડાવી દે. ગમે તેવા બંધનો હોય પણ જ્યાં એક સદગુરુની કૃપા થઈ જાય તો એ બંધનો છૂટી જાય. જન્મો જન્મના પાપો બળીને ભસ્મ થઈ જાય. અને એની લીલા જ્યારે જોવા જાય અને એ દયાળુ કેટલો પાછો કે ભક્તોને આધીન, ભક્તની ખુશી એની ખુશી, કેટલો દયાળુ. અને એટલે જ તો એની કૃપા છે તો જ તો એનો આખો દરબાર ભરેલો છે. એટલા માટે કવિઓ ગાય કોઈક વાર કે કૃપા કી ન હોતી જો આદત તુમ્હારી તો સુની રહેતી અદાલત તુમ્હારી. કૃપા કી ન હોતી જો આદત તુમ્હારી તો સુની રહેતી અદાલત તુમ્હારી. પણ એમ કહેવાય કે આપણી જે દરિદ્રતા છે તો એ આપણે બધા ખાનદાન છે તો એના નામથી ખાનદાન છે, એમની કૃપા છે. અને એ બાદશાહત ભોગવે તો એ ભક્તોને લીધે ભોગવે. તો કવિઓ પાછું પણ કહે કે હમ ગરીબો કી, કેટલા સરસ જો એના શબ્દો જે છે, શબ્દો કેટલા સરસ છે.
એક એક શબ્દો જો કોઈક વાર આપણે બધા ગીત ગાઈએ તો એના એક એક શબ્દો ધ્યાન જેવા રાખવાના છે. એના ભાવો જે છે, આ સંગીત વાગે પણ એના તરંગો જે છે એ તરંગો એ પરમાત્માનું સ્વરૂપ છે, પણ એ ભાવો તમારી ભક્તિને જાગૃત કરે. જેમ એક છોડને વાતાવરણ અનુકૂલિત હોય તો એ છોડ મસ્ત રીતે મોટો થાય, અને એ મોટો થાય પણ વાતાવરણ અનુકૂળ નહીં હોય તો એ છોડ પર ફળ પણ આવતા નથી. એવી જ રીતે સદગુરુની આપણા પર બધા પર ખૂબ મોટી કૃપા છે, અને સદગુરુ તત્વ એ ભક્તોને આધીન, એ જે બાદશાહ બનેલો તો એ ભક્તોના પ્રેમને લીધે બનેલો, એવું ચરિત્ર બાબાનું છે. તો આપણી જે ખાનદાની છે એ સાંઈને લીધે છે, અને એ જે બાદશાહ છે તો એ આપણા બધા ભક્તોના પ્રેમને લીધે છે. એટલા માટે કવિઓએ આ સરસ એ શબ્દની રચનાઓ કરેલી કે કૃપા કી ન હોતી જો આદત તુમ્હારી, તો સુની રહેતી અદાલત તુમ્હારી. હમ ગરીબોં કી ચાહત જો તુમસે ન હોતી, સલામત ન હોતી બાદશાહત તુમ્હારી. જો ભક્તોનો પ્રેમ જો આને સાથે સંલગ્ન ન હતે તો બાબા પણ આજે આ જગા પર નહીં હતી. કેટલા આની અંદર સારા ભાવો છે. અને કદાચ ગરીબ માણસ એમ વિચાર કરે કે મેં ગરીબ છે, જો માણસ.